Audio Jungle. Audio Jungle.
Shri Yogiraj Avdhoot શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના પવિત્ર અજવાળે શ્રી સંતરામ કેળવણી મંડળ સંચાલિત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ, નડિયાદ ખાતે નવરાત્રી ઉત્સવ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ઉત્સવ પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી તથા સંત શ્રી સત્યદાસજી મહારાજની સીધી દેખરેખ હેઠળ સંપન્ન થયો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને ભક્તિભાવનો વિકાસ કરવાનો તેમજ સમાજના દરેક વર્ગને સાંસ્કૃતિક મિલન માટે એક મંચ પ્રદાન કરવો રહ્યો હતો. આ પ્રસંગે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ખેડા જિલ્લા સાયબર ક્રાઇમ ટીમ, સંતો, શાળાના એકેડેમિક ડિરેક્ટર પ્રણવ દેસાઈ, શાળા મેનેજમેન્ટ ટીમના સભ્યો, કેળવણી મંડળના પ્રતિનિધિઓ, વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગરબા મહોત્સવ સાથે આજના ડિજિટલ યુગમાં વધી રહેલા સાયબર ક્રાઇમને ધ્યાનમાં રાખીને સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ પણ યોજાયો હતો. વિદ્યાર્થીઓ, વાલીઓ તથા શિક્ષકગણને જાગૃત બનાવવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. ઉત્સવને વધુ રોમાંચક બનાવવા માટે બેસ્ટ એક્શન, બેસ્ટ ડ્રેસિંગ તથા બેસ્ટ કપલ જેવા ઇનામો આપીને બાળકો, વાલીઓ અને શિક્ષકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિવિધ સ્પર્ધાઓમાં વિજેતાઓને ઇનામનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે એક વિશેષ પાઠ્યપુસ્તક ઇન્ડિયન નોલેજ સિસ્ટમ ઇન એજ્યુકેશનનું વિમોચન કરવામાં આવ્યું, જે શાળા એકેડમિક ડિરેક્ટર તથા શ્રી સંતરામ કેળવણી મંડળના સભ્ય ડોક્ટર પ્રણવ દેસાઈ તથા doctor Mayur Parmar, I C Principal, H M Patel Institute of English Training and Research દ્વારા રચાયેલ છે. આ પુસ્તકને અભ્યાસક્રમમાં સામેલ કરીને ભારતીય જ્ઞાન પરંપરા શિક્ષણમાં પ્રોત્સાહિત કરવા માટે શ્રી સંતરામ ગુરુ પરંપરા દ્વારા સમાજને અમૂલ્ય યોગદાન અર્પણ કરાયું હતું. આ રીતે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ પરિવાર તરફથી આયોજિત નવરાત્રી ઉત્સવ બે હજાર પચીસમાં સૌએ ભક્તિ, સંસ્કાર અને સાંસ્કૃતિક આનંદનો પરિપૂર્ણ લાભ લીધો હતો. આશિષ મહેતા, નડિયાદ.
જી મહારાજ, આજે ગરબા રાખવામાં આવ્યા હતા.
સપ્ટેમ્બર બે હજાર સત્તા પચીસ સત્યાવીસ તારીખના આજના શ્રી તપોવન વિદ્યાપીઠમાં વાલીઓ, બાળકો તેમજ ભક્તવૃંદને અહીંયા ગાડી આ ગરબા મહોત્સવની અંદર આમંત્રિત કર્યા હતા. આમ તો સ્કૂલોની અંદર સરકારના નિયમ પ્રમાણે આવા ઉત્સવોની ઉજવણી થતી જ રહે એવો એક આગ્રહ રહે છે અને એના ઉપલક્ષમાં જ અમે આ સ્કૂલ તરફથી આવું ગરબાનું આયોજન કર્યું. પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ સાથે તેમજ સાયબર ક્રાઇમ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો. અહીંયા વ્યવસ્થાપક પ્રણવભાઈ દેસાઈ તેમજ વિરલભાઈ અને અમે સંતો અહીં હાજર રહીને આ ઉત્સવની શુભ શરૂઆત કરાવી છે.
મહારાજજી, આ ઉત્સવમાં આ બુકનું કર્યું છે, વિમોચન કર્યું છે, શું કહેશો?
આ બુક એક આમ તો અભ્યાસક્રમની અંદર આવશે, બીએડ બીએડ અને બીએ ને
બીએ હું એવું કહીશ.
બીએડના અભ્યાસક્રમની અંદર આવતું આ પુસ્તક છે. એ ખાસ કરીને આપણા હિન્દુ સંસ્કૃતિના મૂલ્યો અને હિન્દુ સંસ્કૃતિના વિશેનું માર્ગદર્શન દેતું આ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું.